નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે ચાર એક બે હજાર ચોવીસ, જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો મિત્રો, આવક આજે ત્રણ હજારથી પાંત્રીસો ગુણીની જોવા મળી હતી. અને મિત્રો, ભાવની વાત કરીએ તો બજાર મિત્રો કાલની હારોહાર આજે ટકેલું જોવા મળ્યું હતું. બજાર મિત્રો ઊંચામાં આજે ચાર હજાર રૂપિયા સુધી જોવા મળ્યું હતું. તો ખેડૂત મિત્રો, જાજો સમય ના લેતા જોઈએ આજની જામનગર માર્કેટિંગ યાર્ડની લાઈવ લસણની હરાજી. તેત્રીસો ચાલીસ,
શું કરવાને પણ આ ચાર
તારે એ મૂક્યા નથી કોઈ. ચાર હજાર છત્રીસો મૂક્યા. તું નાખ ને ખિસ્સામાં ચાર ગાંઠિયા નાખ્યા.
આડત્રીસ આડત્રીસ
એ ચાર
સુપર બોમ્બ છે.
ત્રણ નવસો ત્રણ હજાર ને નવસો ત્રણ નવસો ત્રણ નવસો ત્રણ નવસો પાંચ પંચાણું સાઠ પંચાણું ત્રણ પંચાણું ભાઈ કના સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પિચોતેર ત્રણ ત્રણ પિચોતેર એસી પિચાણું ચાર પાંચ દસ પંદર ચાર હજાર પંદર ચાર
વસ્તુ છે, ચીજ છે, લેવા જેવી વસ્તુ છે.
લઈ લ્યો ને, તમારું શું જાય? ચાર હજાર પંદર તારા નથી.
અરે વસ્તુ છે, હવે લેવું હોય તો.
પંદર આપણે લખો લખો. તું ખોટી રમત ના કરતો આવી રીતે કાકા યાર.
ચાર હજાર ને વીસ ઊંચામાં આજનું ચાર હજાર વીસ રૂપિયા.
બધા લઈ લેજો.
ચાર હજાર વીસ.
ચાર હજાર ને વીસ રૂપિયા પૂરા.
ગોલા ગોલા
ગોલા ગોલા એક નંબર.
હું ઊભા છું પાંત્રીસ પાંત્રીસો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો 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 તેત્રીસ તેત્રીસ પાકા.
એ પાંત્રીસ પચાસ રાખો.
હાલો.
બાબુ હાલો. કાકા પૂછે મરુણ સાહેબ ને હાલ.
પાછો એમ કે
સાહેબ એને સોલાવર પાંત્રીસ પચાસ. તો છત્રીસ પચીસ કરી નાખો ને તમે કેમ ગયો? હા દીધો ને મને આવું.
હાલો બાબુ. છત્રીસો ને પચીસ રૂપિયા. છત્રીસો ને પચીસ રૂપિયા.
રાજુભાઈ.
છત્રીસ છત્રીસો પાંત્રીસ પચાસ પિચોતેર છત્રીસ છત્રીસો રૂપિયા છત્રીસો બરાબર.
હવે તો ભાડા બસ
છત્રીસો રૂપિયા સાહેબ ને ઉડે ને ગામ આખા ઉડે હે.
આડત્રીસો પચીસ રૂપિયા, અડત્રીસો પચીસ રૂપિયા બીસ કેજી જામનગર સુપર લાડવો, સુપર માલ.
હાલો શશીભાઈ એકત્રીસ પચાસ એકત્રીસો પચાસ
હા, હાલો લઈ લ્યો. ખેડૂ હાજર છે, દેવડાનું છે.
એકત્રીસો ને પચાસ રૂપિયા એકત્રીસો એકત્રીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર પચાસ બત્રીસ બત્રીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પિસ્તાલીસ બત્રીસો ને
હાલો હાલો હાલો, હારું છે બાબુ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન બત્રીસ પંચાવન બત્રીસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાણું નેવું પચાસ તેત્રીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ તેત્રીસ પાસઠ તેત્રીસો પાસઠ સિત્તેર પિચો એંસી પિચાસ નેવું પંચાવન ચોત્રીસ પાંચ દસ પંદર ચોત્રીસ પંદર ચોત્રીસો પંદર ચોત્રીસ પંદર ચોત્રીસ પંદર ઘરના.
હાલો હાલો, માલ જ છે. આ માલ જ છે.
ચોત્રીસો ને પંદર, ચોત્રીસો પંદર રૂપિયા જામનગર બીસ કેજી સુપર.
એ ભાઈ, હલો હલો હલો. હાલો ભાઈ, બત્રીસો બત્રીસ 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 બત્રીસો બત્રીસો પર હે બત્રીસ બત્રીસ એકત્રીસ એકત્રીસ પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ સિત્તેર પંચ્યાસી પંચાનવે બત્રીસ પાંચ બત્રીસ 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર સિત્તેર બત્રીસ સિત્તેર પિચોતેર એંસી પચાસ પિચાસી બત્રીસ પિચાસી નેવું પંચાણું તેત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એંસી એંસી તેત્રીસ એંસી તેત્રીસ એંસી તેત્રીસ એંસી પિચા નેવું નેવું તેત્રીસ નેવું તેત્રીસ નેવું તેત્રીસ નેવું તેત્રીસ નેવું તેત્રીસ નેવું તેત્રીસ નેવું એસે તેત્રીસ નેવું
સારું હે કે ગો વસ્તુ હારી હે. ભાઈ એક લખો. હાલો ઓલા યારે.
બોલો તેત્રીસ પર કોઈ માન પાંચ દસ પંદર વીસ પચીસ ચોત્રીસ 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 બોલો ચોત્રીસ પાંચ પચાસ ચોત્રીસ પચાસ પંચાવન હે પાંત્રીસો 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 પાંચ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ કોઈ નહીં પાંત્રીસ પાંચ પાંત્રીસો પાંચ મયુર ટ્રેડિંગ.
પાંત્રીસો પાંચ, પેંત્રીસો પાંચ રૂપિયા બીસ કેજી જામનગર.